તો આ લાઈનનું ભૂંગળું છે, પાણીની લાઈનનું, અને આ છે ટાંકો. તો આ ભૂંગળું શેની માટે હશે? તે તો પાણીનું જ તે, પણ હવે આ શેની માટે હશે કે આપણે વાડીમાં પાણી વાળવાનું તો નહીં હોય જોવા, કેમ કે વાડીમાં પાણી વાળવાનું હોય તો આમાં પાણી રહે નહીં. અને આ છે ટાંકો. એટલે આ લાઈન છે પાણીની જ તે. અહીંયા જો પાછું પમ્પિંગ આવી ગયું છે. અને આ નહીં નહીં તો કેટલી કેટલાની લાઈન કહેવાતી છે જો, મોટી હેવી લાઈન છે હો. પણ ટાંકો હોય તો બહુ મોટો હેવી છે. તો કઈ જગ્યાએ આવી તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેતા જજો, ફોલો કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો વાલા. કેમ કે આ રોડ કાચો રોડ આવેલો છે અને આ ટાંકો છે અને આ લાઈન છે. તો ભૂલતા નહીં. હવે અમે ધીરે ધીરે ગાડી લઈને જવા દઈએ, કેમ કે આ લાઈન અહીંયા છે, એક ટાંકો સામે છે મોટો. અને ધીરે ધીરે ગાડી મૂકી વેચી હો. રામ રામ કહી દે ધાર્મિક.
રામલાલ.
આસો રસ્તો છે. તો એ ભૂંગળું ક્યાં આવેલું હતું એ કહેતા જઈએ હો. બહુ મોટો હેવી હતું ભૂંગળું. અને દેવગાણા થઈને મેં આલ્યા હોપટ ના, એ ભૂંગળું અને ટાંકો. ટાંકો તો કેવડો મોટો હેવી હતો, લગભગ આવો ટાંકો તો અમારે આને ક્યાંય નથી. અને એ લાઈન હતી લોખંડની, એ બહુ હેવી હતી હો. લાઈન કદાચ છોકરા અંદર રમા કરે ને તોય માથું ન ભટકાય એવી લાઈન ને એવડો ટાંકો. ને તો એ કઈ જગ્યાએ હતું અંદાજ તો કહેજો. દેવગાણાથી આવ્યા ત્યારે એ ટાંકો ને બે વસ્તુઓ છે ના, હોપટ આવ્યા હતા દેવગાણાથી હોપટ. તો તમે કદાચ ના હાલ્યા હોય તો કહેતા જઈયો, આ બેયને વસાળે આવે એમ. ફોલો કરવા ન ભૂલતા હો, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા જજો.